નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ પ્રવીણ રામ દ્વારા ઘેડ બચાવો પદયાત્રાનો સાતમા દિવસે ખેડૂત નેતા રાજુ કરપડાએ હાજરી આપી હતી.
બેઠા છે ને
તો ચાલો જાણીએ આપણે રાજુ કરપડાએ ઘેડ વિશે શું શું કહ્યું. ઘેડ બચાવો યાત્રા પદયાત્રામાં મેખડી મુકામે મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી અને
ખાલાબાલા પુરાઈ ગયા હોય તો ખાસ કરીને આજે ઘેડ બચાવો પદયાત્રા પ્રવીણભાઈ લઈને નીકળ્યા છે, ત્યારે આ યાત્રાને પ્રવીણભાઈનો ઉત્સાહ વધારવા માટે અને ઘેડ બચાવો પદયાત્રાને મજબૂતાઈથી આગળ લઈ જવા માટેથી સાતમા દિવસે મેખડી ગામે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો, ત્યારે પ્રવીણભાઈ વતી અને ખેડૂત નેતા તરીકે આપ સૌનું હું રાજુ કરપડા હૃદયથી આજની યાત્રામાં સ્વાગત કરું છું. આજની સભામાં મંચસ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને સાથે જ મોટી સંખ્યામાં સામે બેઠેલા, આજે શા માટે આપણે મળ્યા છીએ, શું પીડા લઈને નીકળ્યા છીએ, આપ સૌ સારી રીતે જાણો છો. પ્રવીણભાઈએ એને એક વિચાર આવ્યો કે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ઘેડના મુદ્દે રાજકીય નેતાઓ આવે, ખૂબ વાતો કરે, હેલિકોપ્ટરનો પ્રવાસ કરે, ઘેડમાં આટલી સહાય ચૂકવશું, આટલી સહાય ચૂકવશું, ક્યાંક ને ક્યાંક જૂઠા વાયદા વચનો આપે. આ બધું આપણે છેલ્લા 30 વર્ષના શાસનમાં જોયું છે. પરંતુ પરિસ્થિતિ શું? તો પરિસ્થિતિ ત્યાં ને ત્યાં. પરિણામ શું મળ્યું? તો પરિણામ શૂન્ય. તો એક દિવસ સભા કરવી, બે દિવસ વાતો કરવી અને પછી જતું રહેવું, એના કરતા બેટર એ છે કે આ વિસ્તારમાં પગપાળા યાત્રા કરવી, દરેક ગામના ખેડૂતોને મળવું અને આ લડાઈની આગ એવી લગાવવી, પરિણામ ન મળે ત્યાં સુધી લડાઈ લડવી. આ વિચાર પ્રવીણભાઈ રામને આવ્યો. જોરદાર તાળીઓથી પ્રવીણભાઈ વધાવીએ. વરસાદ હતો તો વરસાદમાં ચાલવાનું, હવે ગરમી છે તો ગરમીમાં ચાલવાનું. ખેડૂતો માટે થઈ અને જે વિચાર આવ્યો છે, ગઈકાલે પ્રવીણભાઈના ફોટા જોયા, ખરેખર અંદરથી રૂવાટા બેઠા થઈ જાય. ગઈકાલના ફોટા પ્રવીણભાઈના જોયા, પગમાં સાલા પડી ગયા છે, ચાંદીઓ પડી પગમાં. દુઃખ થાય છે ખેડૂતના દીકરા તરીકે કે આપણા માટે એક માણસ લડવા નીકળ્યો, મરણિયો જંગ કરવા માટે નીકળ્યો છે. પ્રદેશ નેતા હોવાના નાતે અને આ વિસ્તારમાં જ્યારે મંજૂરી લઈ અને પ્રવીણભાઈ રામે પદયાત્રાનું આયોજન કર્યું, મને આજે જાણવા મળ્યું છે કે ભાજપના નેતાઓના પેટમાં એટલી હદે તેલ રેડાયું છે કે આવનાર સમયમાં પ્રવીણભાઈ રામની પદયાત્રા રોકવા માટે થઈ અને દરેક ગામડાઓની અંદર સૂચના આપવામાં આવી છે ભાજપના કાર્યકર્તાઓને કે પ્રવીણભાઈની પદયાત્રામાં કોઈ લોકો ના જવા જોઈએ. આજે મને જાણવા મળ્યું કે મોટી સંખ્યામાં લોકો મિટિંગોમાં, સભાઓમાં, પદયાત્રામાં જોડાય છે. આવનાર સમય એવો પણ આવી શકે. મને એક વડીલે આજે ટકોર કરી છે અને તમને બધાને પણ આજનો દિવસ હું આવ્યો છું, તમને કહીને જાઉં છું કે એના વહાલ સોયા દીકરાને એના બાપે તમારા હવાલે કર્યો છે. આવતા દિવસોમાં એના પર કાકરી ચાળો કોઈ ભાજપનો નેતા ગુંડો ના કરી જાય ને ધ્યાન પણ રાખજો દોસ્તો. મને જાણવા મળ્યું છે કે પોલીસ બંદોબસ્ત એટલા માટે પ્રવીણભાઈને આપવામાં નથી આવ્યો કે ટૂંક સમયની અંદર એવું પણ બની શકે કે આ રેલીને રોકવા માટે થઈને કોઈક ભાજપના ગુંડાઓ કાકરી ચાળો કરે અને રેલી પર હુમલો કરે. દોસ્તો, ધ્યાન તમારે રાખવાનું છે. અહીંયાથી જુનાગઢ એસપીને પણ ખાસ કરીને ટકોર કરીએ છીએ કે આવતીકાલથી અમને જે માહિતી મળી છે એ મુજબ આ પદયાત્રાને રોકવા માટે ભાજપના ગુંડાઓ કાંઈક ને કાંઈક કાકરી ચાળો કરવાના પ્રયત્ન કરે, હુમલો કરવાના પ્રયત્ન કરે, એ પહેલા પ્રવીણભાઈને બંદોબસ્ત આપી દેજો. બાકી પ્રવીણ રામ પર કાકરી ચાળો થયો તેથી ગુજરાતના દરેક જિલ્લામાં રાજુ કરપડા ખેડૂતોની હજારોની સંખ્યામાં ફોજ ઉતારીને જિલ્લાઓ બંધ કરાવશે. અમારા ખેડૂતો માટે કોઈ લડવા નીકળ્યું હોય, એનો અવાજ દબાવવાના પ્રયત્ન થાય, એનો અવાજ દબાવવા માટે પદયાત્રામાં લોકો ના જોડાય એના માટેના પ્રયત્ન થાય. અરે તમારામાં ખુમારી બચી હોય, ખેડૂતો માટેની લાગણી બચી હોય તો આ ઘેડનો પ્રશ્ન 3 વર્ષથી અહીંયા પીડા ઘેડના ખેડૂતો ભોગવે છે. તમારી અંદર જો ખેડૂતો માટે લાગણી બચી હોય તો આ પ્રશ્નનું નિરાકરણ કરો. દાદાએ કહ્યું ખાતર નથી મળતું, ડીએપી ખાતર ન મળે, યુરિયા ખાતર ન મળે. આ ઘેડનો તો પ્રશ્ન એટલો વિકટ છે કે અત્યારે વધારે પડતા પાણીના કારણે આપણો પાક બળી જાય છે, મરી જાય છે અને દિવાળી પછી પીવાનું પાણી ન મળવાથી આપણા ખેડૂતો તરસે છે. મારી વાત સાચી છે? દાદાને ખબર પડે છે કે નાળા મૂક્યા એ નાના મૂક્યા છે, બારા મૂક્યા એ નાના મૂક્યા છે. ખરેખર ઇજનેરની જે જવાબદારી હતી એ જવાબદારી ઇજનેર નિભાવી શક્યો નથી. આ ભણેલા ગણેલા જે ખુરશી પર ઓફિસોમાં બેઠા છે ને એને કહીએ છીએ કે અમારા અભણ દાદા પાસે સલાહ લ્યો, એમની કોઠાફૂજ એટલી છે કે આ પાણીનો કાયમી નિકાલ કરાવી દે છે. સલાહ લેવા તો આવો. દાદાએ કહ્યું કે જ્યાં ઢાળ છે, ઢાળ ઉગમણો હોય એવડાય ભૂંગળા આથમણા નાખે.
અમારે ત્યાં પ્રવીણભાઈ, અમે લાંબા સમયથી લડતા હતા કે ભાઈ પાણી સિંચાઈનું ખેડૂતોને આપવામાં આવે. 5 વર્ષ સુધી લડાઈ લડ્યા, જાહેરાત કરવામાં આવી 417 કરોડ રૂપિયા અહીંયા આપશું. તો ભાજપના નેતા ગામો ગામ મીડિયા ઢોલ વગાડવા આવી ગયા, આપ્યા પૈસા આપ્યા, એ કે અમે તો અહીં લાઈનો નાખી દીધી છે, પાણી પાણી થઈ જશે. જેવા ખટારા આવ્યા લાઈનના, તો જે તળાવમાં 200-200 મશીન હાલે છે, અમારે ત્યાં ટીકરનું તળાવ હોય, દૂધઈનું હોય, કળમાતનું હોય, 150-200 મશીન જ્યાં હાલે છે ત્યાં ઈવડાઈને દાદા 10ની લાઈન નાખી તળાવ ભરવા. અમે બાપડા 150 મશીન હાલતા હોય અહીંયા 10ની લાઈનથી તળાવ કેદી ભરાય? આટલા ઇજનેરો હોશિયાર છે. મેં મોરબીની અંદર એક શબ્દનો જન્મ થયો મોરબીની અંદર, અને મોરબીની જનતા જ્યારે કંટાળે ત્યારે મોરબીની જનતાએ કહ્યું હતું કે અહીંયા વિસાવદર વાળી થશે. આજે મેખડી ગામના આંગણેથી દાદા પાસેથી મેં એક શબ્દ સાંભળ્યો છે કે જો ભાજપના નેતા સુધરી જાય તો ભલે, કેડના પ્રશ્નનું નિરાકરણ લાવે તો ભલે, નહીતર આવનાર સમયમાં નેપાળ વાળી થશે. આ દાદાનો હાકલો હતો. આજે મેખડીમાંથી એક નવો શબ્દ ખેડૂતોએ આપ્યો છે. નેપાળની અંદર યુવાનો લડાઈ લડવા મરણિયા થયા હતા અને આ લડાઈ ન છૂટકે જ લોકો લડે છે. જ્યાં સુધી એમની વાત સમજવામાં આવે, સાંભળવામાં આવે, ત્યાં સુધી કોઈ નથી લડતું. લડવું ક્યારે પડે? આપણા હક અધિકારની લડાઈ લડવા જઈએ અને આપણને ખોટા કેસમાં ફસાવવામાં આવે, આપણો અવાજ દબાવવામાં આવે, ત્યારે મેદાનમાં ન છૂટકે મરણીયો જંગ કરવા ઉતરવું પડે. નેપાળમાં તો યુવાનો લડ્યા, અહીંયા દાદાએ જવાબદારી લીધી, અમે બધા ડોહા નેપાળ વાળી કરશું. તૈયાર છો ને બધા? દાદા એ કે તૈયાર જ છીએ. કે દોસ્તો, વાત એ કે પ્રવીણભાઈ આપણા માટે જે લડાઈ લડવા નીકળ્યા, આજથી 30 વર્ષ પહેલા આ વિસ્તારની આટલી ગંભીર પરિસ્થિતિ ખરાબ નહોતી જે આજે છે. તો ક્યાંક ને ક્યાંક સિસ્ટમમાં કે ઇજનેરો જે દાદાએ કહ્યું, જેની જવાબદારી હતી એ જવાબદારી નિભાવવામાં ક્યાંક ને ક્યાંક અસફળ રહ્યા છે. જેની જવાબદારી હતી એ અસફળ રહ્યા. જેને આપણે ચૂંટાઈને મોકલ્યા ધારાસભ્ય તરીકે, સાંસદ સભ્ય તરીકે, એ પણ એની જવાબદારીમાંથી અસફળ રહ્યા. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે વાહિયાત વાતો કરવામાં આવે, કેડના પ્રશ્નનું નિરાકરણ લાવશું. અરે અહીંયા તો હોનું ઉપજાવે એવી અમારી ફળદ્રુપ જમીન છે, એ જમીન આજે ચોમાસામાં કાં તો પડતર રાખવી પડે છે અને કાં મોંઘા બિયારણ લાવીને વાવીએ અને મગફળીનું બિયારણ ફેલ થાય છે. મારી વાત સાચી છે? એમ ઢીલી ઢીલી આયા નહીં મેળ પડે. અહીંયાથી હું આવ્યો છું 350 કિલોમીટર થી અહીંયા. આ હાલે છે, પગમાં સાલા પડ્યા છે અને તમારી હાનો આંકડો ધીમો છે. મેં સાંભળ્યું છે ધારાસભ્યના નાતોય ઘણો બધો છે. વાત સાચી છે? તો અમે આંકડો કરીને ગયો, લડાઈ મજબૂતાઈથી લડવાની છે. બે હાથ ઊંચા કરીને કે મજબૂતાઈથી લડવાનું છે. હવે બરાબર છે. આકલા પડકારા કરતા રહ્યો પ્રવીણભાઈ થાકે નહીં, નહીતર એને થાક લાગશે. મહત્વ દોસ્તો, એક વાત કે અમે યુવાનો લડવા નીકળ્યા છીએ. તમે ખૂબ વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાથી જુઓ છો, ગમે એવા માથાના અધિકારી હોય તો એની સામે બાત ભરીએ છીએ, ખેડૂતોના મુદ્દા હોય તો લડીએ છીએ. જ્યારે પેપરો ફૂટ્યા અને મા બાપે પોતાના બાળકને સારી નોકરી મળશે એ અપેક્ષા એ ગાંધીનગર હોય, રાજકોટ હોય કે અમદાવાદ મોટા સિટીમાં મા બાપે વ્યાજે પૈસા લઈ પેટે પાટા બાંધીને પોતાના બાળકને ભણાવવા મોકલ્યું. 2 વર્ષ તૈયારી કરે, 3 વર્ષ તૈયારી કરે, મારા દીકરાને નોકરી મળી જશે. નોકરી ન મળી. ભાજપના નેતાઓના, ભાજપના મળતિયાઓના છોકરાઓને નોકરી અપાવવા માટે થઈ એક પછી એક, એક પછી એક 10 10 વખત જ્યારે પેપર ફૂટ્યા ત્યારે વિપક્ષમાં આમ આદમી પાર્ટીનો એક પણ ધારાસભ્ય ન હોવા છતાં અમારી નૈતિક જવાબદારી અમે નિભાવી છે. અને આજે જોરદાર તાળીઓ પ્રવીણભાઈ માટે થાય. 12 12 દિવસ સુધી આ માણસ સાબરમતી જેલમાં રહ્યો છે. ગોપાલભાઈ ઇટાલિયા સાબરમતી જેલમાં રહ્યા, ઈસુદાનભાઈ ગઢવી સાબરમતી જેલમાં રહ્યા. અને હું તો ત્યાં સુધી કહું છું, નારી શક્તિની વાતો કરનારી ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ, જ્યારે પેપરો ફૂટ્યા છે ત્યારે અમારી હત્યાવી હત્યાવી મહિલાઓ સાબરમતી જેલમાં ગઈ છે. જે હત્યાવી મહિલાઓ સાબરમતી જેલમાં ગઈ છે એનો બદલો 2027માં લેવાની જવાબદારી તમારા માથા પર છે. જવાબદારી નિભાવશો ને? જે કોઈ સૂચના પ્રવીણભાઈ આપે, પદયાત્રા પૂરી થાય પછી નવા જે કાર્યક્રમની શરૂઆત થાય એ કાર્યક્રમમાં હું પણ આજે તમને ખાતરી આપું છું, જ્યારે તમે બધા હાકલો કરશો ત્યારે સુરેન્દ્રનગરથી અહીંયા આવી જઈશું, પણ પ્રવીણભાઈને હવે ઢીલા પડવા દેવાના નથી. પ્રવીણભાઈને કહીએ છીએ એક ઇંચ પણ ડગલું પાછું ભરતા નહીં. સામે જેને આવવું હોય એ આવે, પૂર્વ મંત્રી આવે તોય ભલે, વેચાઈ ગયેલા ધારાસભ્ય આવે તોય ભલે, અને જેને પણ શોખ હોય એ આવે, કેન્દ્રીય મંત્રી આવે તોય ભલે. આ લડાઈ મજબૂતાઈથી લડવાની છે. પોરબંદરના ખેડૂતો માટે લડાશે, કુતિયાણાના ખેડૂતો માટે લડાશે, કેશોદના ખેડૂતો માટે, માંગરોળના, માણાવદરના ખેડૂતો માટે લડાશે. આ લડાઈ જગતનો બાપ લડવા માટે નીકળ્યો છે અને આ લડાઈમાં આ વખતે જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી આપણી લડાઈને પૂર્ણ વિરામ આપવાનું નથી. જવાબદારી તમારા બધાના માથા પર છે કે લડાઈ ગમે એવડી થાય, પ્રવીણભાઈ આગળ હાલે, આપણે બધા એની સાથે ઊભા છીએ. આ ખાતરી તમારી પાસે હું પહેલા પણ કહ્યું કે ભાજપના ગુંડાઓ, ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. બની શકે આ પદયાત્રાની અંદર ક્યાંક ને ક્યાંક કાકડી ચાળો કરવાના પ્રયત્ન ભાજપના ગુંડાઓ કરે. ક્યાંક એવું બની શકે કે જાણી જોઈ અને જાણી જોઈ અને પોલીસ આ રેલીની અંદર બંદોબસ્ત નથી આપતી. મને ચોક્કસથી એવું લાગે છે અને મને પૂર્ણ શંકા છે જે વિસાવદરની અંદર જ્યારે પ્રવીણભાઈ રામ, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા પરિવર્તન યાત્રા લઈને નીકળ્યા ત્યારે પણ ભાજપના ગુંડાઓએ હુમલો કર્યો હતો. આજે પણ આ પદયાત્રા યાત્રાની અંદર ક્યાંક ને ક્યાંક મને પૂર્ણ શંકા છે, જવાબદારી તમારા માથા પર છે. ભાજપના ગુંડા હોય કે ભાજપના નેતા હોય, જડબાતોડ જવાબ આપવાનો છે. બધા તૈયાર છો? તો આવનાર સમયમાં મજબૂતાઈથી આ પદયાત્રાને વધારે વેગવંતી બનાવીએ અને આપણો જ્યાં પહોંચાડવો છે ત્યાં અવાજ ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી આપણો અવાજ પહોંચવો જોઈએ. બધાની તૈયારી? ઘેડના પ્રશ્નનું નિરાકરણ પહેલા લાવીએ, પછી તો ખાતરનો પ્રશ્ન છે, નકલી બિયારણનો છે, નકલી દવાઓ વેચાય છે એનોય પ્રશ્ન છે. પ્રશ્ન પ્રશ્ન જ છે ખેડૂતોને. પ્રશ્ન કોને નથી? પ્રશ્ન ભાજપના નેતા નથી. એનો તાલુકાનો સભ્ય હોય એ ગામમાં બજારું હાકડી પડે, જિલ્લાનો સભ્ય હોય એ એટલા પોળા પોળા હાલતા હોય, ધારાસભ્ય હારે સંબંધ હોય ને હગા હોય, કે મંત્રી હારે સંબંધ હોય ને હગા હોય, કે પછી અહીંના સાંસદ હારે જેને સંબંધ હોય એને તો એવું લાગે કે આ હા હા અમારે તો બધું અહીંયા જ છે. દાદાએ કપાસની વાત કરી તો કપાસમાં પણ મહત્વની વાત એ છે, મને તો આજે ખુશી એ વાતની છે કે દાદાની ઉંમર કેટલા વર્ષ છે? 70 વર્ષ ઉપર છે, 65 વર્ષની ઉંમર દાદાની છે. એને ખબર છે કે અમેરિકાએ 11% અમેરિકા પાસેથી આપણે કપાસ આયાત કરીએ તો 0% ટેક્સ થઈ ગયો અને અમેરિકાએ 50% ટેરિફ લગાવી દીધો. એ દાદાને ખબર છે. હવે એક વાત નક્કી છે કે ગામડે ગામડે સુધી આ ભાજપની માઈક આંગલા વેડા જે સરકાર કરે છે ને એની ખબર ગામડે ગામડે સુધી પહોંચી. આપણે બધાએ મન બનાવી નક્કી કરી લેવાનું છે કે આવનાર 2027ની ચૂંટણી હોય કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, જો આ ઘેડના પ્રશ્નનું નિરાકરણ આવે તો ભલે, નહીતર મોનોકોટોન ફેનવાલ બે લઈને કમળમાં જ છાંટી દેવાની છે. કમળ ઉગવું જ ના જોઈએ, ઉગે તો બળી જાય અને ફેનવાલ સાટો ફરીવાર ઉગે જ નહીં, કોટો જ ન ફૂટે. તૈયારી છે ને? અહીંયા અમે હાકલા પડકારા કરીએ ને વાહે જોઈતા કોઈ ન હોય, આવું નહીં થાય ને? આમ આદમી પાર્ટીના નેતાઓને દોસ્તો તમે બધા જુઓ છો, આમ આદમી પાર્ટીના યુવાનો નેતાઓનો અવાજ દબાવવા માટે વારંવાર આ સરકાર દ્વારા જૂઠા કેસો કરવામાં આવે છે. ચૈતરભાઈની વાત કરીએ તોય ભલે, સુરેન્દ્રનગરમાં મયુરભાઈની વાત કરીએ તોય ભલે, જમ્મુ કાશ્મીરની અંદર અમારો એક જ ધારાસભ્ય છે, હોસ્પિટલ માંગવા ગયો, એને કહેવામાં આવ્યું તું આતંકવાદી સમર્થક છો, જેલમાં પૂરી દો. ચૈતરભાઈએ ગ્લાસનો ઘા કર્યો હતી કે આ તો મારી નાખવાનો ઈરાદો હતો, એ કે હત્યા થઈ જતા ગ્લાસથી. કે ચૈતરભાઈએ ગ્લાસ ઘા કર્યો છે એ ગુનામાં 300 હાથ કરીને જેલમાં પૂરી દીધા. આશા રાખું કે ભાજપના કોઈ નેતાને આજ રાતે સપનું ન આવે પ્રવીણભાઈ મને લાફો માર્યો, ન ખબર 300 હાથ થઈ છે કેશોદ પોલીસ સ્ટેશન.
આપ સૌએ ખૂબ શાંતિથી આજે સાંભળ્યા. દૂર દૂર સુધી ભાવે કભાવે જે મિત્રો ઊભા છે એ બધાનો નતમસ્તક વંદન સાથે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ફરી વખત જ્યારે જ્યારે પણ તમારો હાકલો થશે ત્યારે તમારી વચ્ચે આવીને ઊભા રહેશું, પણ જવાબદારી એક વાતની એ આપવા આવ્યો છું કે જ્યારે મને બોલાવશો ત્યારે હું તમારી વચ્ચે ઊભો રહીશ. પ્રવીણભાઈ એકલા ન પડે એ જવાબદારી તમારા માથા પર છે. આ નિભાવશો ને? તો બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન.